મારું બેટું આ સરપંચના લોહમાં લોહમાં તો જો આ પોણી કેટલા ગયું, જો પોણી મારતો વખો છે અને જો ઘેરે તાળું માર લાગી ગયું મારા ઓળખા. આ ખેતર બતર અડોણા મેલ્યા ને હવે કોકના ભાજ્યો રહેવાનો હવે વારો આવશે. અને આ જુઓ ઘેરે જો મોટું તાળું લગાવી દીધું છે, આ મોટું તાળું હતું જો. હવે વય રહેવાનો સુલોય નહીં રાખ્યો ને મોતો હતો એ લઈ ગયા છે મારા ઓળખા કે પૈસા આલી તો લઈ જાય. આ શિખર શું થયું? પેલા જે મારા ઘરના હતા એ મારા ભાઈ મારા ભેળાને મને એમ હતું કે મારા છે, પણ આ તો મારે નતા, આખા મારા ઘરના ત્રણ ત્રણ વોટ ખાલી આવ્યા છે. શિખર કયો જાય એ ખબર નથી. શિખર મારા ઘરના હતા મારા ઓળખે 12 જણા, એમાં હવે મારા ખાલી ત્રણે જાય મારા 8 શિખર કનામાં જો એ જ ખબર નહીં. ઘરના જ મારું છે ફૂટ લાગે મન તો. મારું બેટું મારું બાપાના બાપા ઉઠણજીએ મને 4.5 વીઘા જમી આલી હતી અને એ આ સરપંચના ઉમરનો તો એ જઈ અને પેલી 1.5 વીઘા હતી ને એ 1.5 વીઘા એ જઈ. અને હવે મારું વળી પેલા ભમરસિંહ ઈયોને એ શું આલ્યું તે હવે ઈયોને મારે પેલી જમી ઓર્ડર પછી એ પૈસા ઈયોને કોક કરીને આલવા તો પડશે કે પણ મારે શું કરવું, પૈસાનો કોઈ છે જ નહીં હવે હાવખેથી એમને શું હવે શું કરવું ને એમાંથી હવે ગામનું એક ગીત મારે ગાવું તો પડશે. હે કરમનો હે ફૂટેલો હું તો અધવચમો લૂંટાણો જો, આ ઢીંગલાના ખેલા ભઈએ તમે ખેલ્યા રે, હે ભેરુના તમે મન જીવતે જીવ માર્યો જો, જીવતે જીવ માર્યો જો.
લાખે લૂંટાણી જિંદગી હોય ત્યાં રોવા બેહાય નહીં, હતું બધું એ ભૂલી ગયો હવે કોઈને કહેવાય નહીં.
આયો આય તુજે
baluji આ જો તમે હું એક જેવા થઈ ગયા તો જો એ જો
શું કરે, એક જેવા થઈ ગયા. આ જો શું કરશે જુઓ
સરપંચમાં ઉભા રહ્યા, હું તો બધું હારી ગયો. એ 6 વીઘા ભાગ આવી હતી ને એ વેચી બે.
મારા જીવન જો જો બધું પણ આ ખાઈ ગયો કેવું ના રૂડિયો.
એટલે મને જ ખબર ના પડી, આપણા ભેગી રહેવા વાળા છે ને પેલા બે એ રે જો પેલું કરી જાય એટલે ઈયોન મળશે તો ખરા, પણ એમ નહીં યાર.
હે હા, પણ ઈયોને મળશે બોલાવશે. હા
હું તો 6 વીઘા મારા બાપાએ આલી હતી ને એ વેચી, ઉપરથી પાંચમા ભાગે વાવતો તો બીજી 2 વીઘા એ બારોબાર વેચી મારી.
હવે હવે
પેલા ધણી રોજ માર ઘેર આવે તો હું તો ઘેરથી સપ્તા સપ્તા જ ફરું, આ ઘેરથી પેલા ઘેર, પેલા ઘેરથી જાળો ચડી એમ જ ફરું હાલતો.
એ તો મારે એમ જ થયું છે ભાઈ. ઓવે આ ઉભરો હા પેલા ફોન આવી ભાઈ પૈસા શું થયું, પણ મારું ઉડી શું કરું કહો, ટૂંપો એમ થાય છે.
મેં તો પોતે એક ફોન વેચી માર્યો ને આ ફોન વેચવા જ જવું હોય
પણ આપણે ગોમમાં ફર્યા પેલી કોટીઓ ને બોટીઓ કરીને એ મારું ઉડી પેલું થયું ને હવે એ વસ્તી જો ઓય મારા ઘેર આવશે આ તાળું જુએ એ દોત કાઢશે કે baluji તો કે ખાલી વાતો જ કરી કોઈ કર્યું નહીં.
એટલે આ ચૂકલી યાર તો કશી જ નહીં યાર. એ ચૂલો ચૂલો ચો એ ચૂલો લઈ જા.
એટલે ચૂલો એ લઈ ગયા ને બેંક વાળા આ ખાટલો લઈ ગયા છૂટવાનો.
લ્યા લ્યા
કે તાળી તમને ખબર પડશે. અને એમાં પાતાળું માર્યું.
લ્યા લ્યા લ્યા, તો રહેતો તો હશે યાર.
શું કરાય યાર, આ ક્ષેત્રમાં પડ્યો રૂ જો.
એટલે આપણે બે એક જેવા ભેગા થયો યાર.
હા હા, આ એમાં શું કરા છું?
હું તો હવે હું તો વિચાર્યું યાર,
આ બધું આ ક્ષેત્ર બધા આ છે, પણ આ જીવ
એમ નહીં યાર, હું તો એમ કહું મારી કિડની વેચી મારું જતો રહો હતી ચોક શેટો વિદેશમાં જઈને સરપંચ બન્યો ઈકણ સરપંચ
એમ તો વાત આવી. શું સરપંચ? આ બધું એમાં ને એમાં જ્યું છે, વળી તારે સરપંચ બનવું છે?
એટલે ઓય નહીં બનવું યાર,
સરપંચ ભાઈ બનવું જ ના, જે મજૂરી છે મજૂરી કરી જ ખાવાની છે ભાઈ.
વિદેશમાં સરપંચ બનવું.
અરે ચોય બનવું નથી, આ મજૂરી કરી ખો, જે છે કોઈ કરવું નહીં.
એટલે વાચી વાત છે યાર.
ઓય
હું તો હવે આ શું કરું, ધંધો જ કોઈ મને તો કોઈ ધંધો જ નહીં હાલતો યાર.
જે છે કરી ખો. હવે કોઈ મન કેમ એમ કેમ કે ભાઈ સરપંચ સરપંચ મને અપશીજું નોમ જ.
હા વાલુજી,
સરપંચ સાહેબ, ઓ સરપંચ સાહેબ,
એટલે શું સરપંચ સાહેબ મત કહો, સરપંચ સાહેબ કો જ મત યાર, હવે કો જ ના, સરપંચ કો જ મત મને ના.
શેના સરપંચ યાર? સરપંચ શરમ આવે યાર, શરમ આવે સરપંચ સાહેબ કહો એટલે.
આ સરપંચમાં તો જીવ બધું એમ એમ પેલી બધી આ જમીન ખાલી તાચી તાચી હું રોવું છું.
સરપંચમાં તો આ બધું જો
આ મારી જમીન કીધું,
અહીંયાની જમીન.
પણ આવા ને આવા તમારા ઘરમાં કેટલા સભ્ય જણા હતા?
મારી જમીન સભ્ય તો હતા, પણ હવે જે ફૂટેલા નીકળે અમુક તો.
હવે તમને મારી વાત કહું, મારા 3-4 ભાઈઓના ભેગા થઈને મારા 24 વર્ષ થતા હતા, બરોબર?
હવ
એમાં મને વોટ કેટલા જણો આલ્યા?
હમ
5 જણો. એ આ બારોબાર 19 વર્ષ કઈ ચિયો લઈ ગયો, એ હાથમાં જ ના એક વોટ યાર મારે.
ના હોય, ના હોય.
આ ભેળા રહીને કાળજા કરવા મેલી.
અરે આ કોટીઓ ને બોટીઓ બધું ચાલુ, લાલ ને પીળી.
આ પણ આ કોઠીઓ મળ્યા ને, આ ઓની વાત છોડો ના, જુઓ તાળું લાગ્યું
એ તો ભાડે ભાડે લાયા હાલ દીધું.
હા,
અને આ સુલોય લઈ ગયા ને આ ખાટલો લઈ ગયા છે.
હું લઈ ગયો.
આ તો મને કુવામાં ઉતારીને કનુજીએ કરો તો વરત વાઢ્યા છે મારા.
બેંક વાળા વરાત વાઢી ને છે.
તમે તો જબરા પૈસા આવતા હતા, આમ 50
અને મારે
તો બધું કરતા પણ હવે
લાખ ને.
તો પૈસા વિર્યા છે ને,
કોઈને કીધા જેવું છે જ નહીં.
હે,
પૈસા વિર્યા છે ને, તમને વધારે નહીં કહેતો.
હમ
હાલ કનુજી ઘેર તમે જોયો બંગલો બનાય.
હમ
તો બંગલો જ બને તારા.
આ ઓને 12.5 લાખ રૂપિયા લે કનુજી વાપરવા,
હા જોજો
ના હોય.
અને અમે ગલુજી 9.5 લાખ રૂપિયા લ્યા.
તાણે યાર. અને મારે હવે શું કોકના ભાગ રાખવો પડશે.
હાલ
હવે શું કે આ મારું તો છે, પણ આ તો જ્યાં કોમથી જ છે બધું.
હેડો આવજો સરપંચ સાહેબ,
અરે શું વળી સરપંચ મત કોઈ યાર,
એટલે સરપંચ વાત કહો કે યાર શરમ
સરપંચ સાહેબ આવજો.
સરપંચ કોઈ જ મત, મને શરમ આવે છે.
આવી યાર, અમે તો સરપંચ કહો એટલે તમે
અને તમે તો મજૂરી કરો ને તો કોટીઓ પહેરીને કરજો.
ના શું ખોટી હતી.
મજૂરી હોય તો કરશે, પણ હવે એ તો જીવ બધું.
હું તો હા ખોટી જોઉં તો મને તો કોક થાય યાર.
હા હા
હા, મારી વાત સાંભળો.
હા
આ જતો જતો હું તમને એમ કહું, તમારે જે પેલા જે બે જણા હતા ચૌદશિયા
હમ
ઓવે
હવે હવે
ચમચા,
ઓવે ઓવે
હમ હમ હમ
એને ફોન કરો, બોલાવો કે પૈસા બાકી, તમે આવો તો હાલો એમ કરી અને બે એનો ખૂટો બરોબર ના
હમ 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 એ તો એમ જ કરવું છે યાર.
ગલુજી ગલુજી કરું પારો.
બરોબર, હું પેલા કરું ફોન.
હેલો ગલુજી, અચો શું કીધું?
ફોન કરી
એટલે ચૂંટણીના થોડા પૈસા વધ્યા ગયા, એટલે તમે આવો તો આપણે ઓળખ કરી નથી પૈસા થોડા.
હા હા, તરત જ આવ્યો.
હા તો જલ્દી આવો. હા ઓમ આપણે બલુજી કુવા પર.
હા, ચો આવું? હા.
હા
હે બરોબર ના આવી અને ફૂંક પાડો એના તો.
બરોબર કર્યો. હા, હું એ કરું. હલો કનુજી,
હા baluji.
તો હું શું કહેતો હતો, તો તમે આવો બોર ઉપર મારે.
હા બોલો. માલ તો મારો બહાર ગયેલો.
પણ હું શું કહું છું, આ જે ચૂંટણીના પૈસા થોડા વધ્યા છે કે એટલે આલુ રાખ.
હા. હોય તો હું હાલ 5 મિનિટમાં આવ્યો કે આવ્યો.
હા, પૈસા નો પ્રોબ્લેમ તો ફટ લઈને આવશો. હા, આવો આવો આવો.
એ ભાઈ, હાલ હું આવું હો. હા.
હમ
આવો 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 સાહેબ.
અને શું કહેતા baluji?
બે અહીંયા હવે હો એટલે મને
એ આવીને એટલે મને ફોન કરો. હા, હારું હેડો, હું જાઉં.
પૈસા માટે ફોન આવ્યો.
હા આવરા પૈસા આલો ને તમને, આલુ આલો
લાવ પૈસા.
આવો આવો બે.
આલુ આલુ પૈસા આલુ તું આવરા આવરા મોય પૈસા હું આલુ.
આવો આવો ભાઈ, અંદર આવો.
પૈસા વધ્યા એટલે ફોન કર્યો ના.
હવે પૈસા આલવા ના પૈસા યાર આલી જાય કે વળી ખોટા વળી.
હા યાર, અમે પૈસાની અમારે કોઈ જરૂર નથી કે યાર. હા ઓય ખોટા વડે એમાં
લાવજો જલ્દી આવજો, મારે જાવું બહાર.
હા હવે
એટલે એમ નહીં યાર, પૈસા આલવા જ બોલાય.
તો હાલો હાલો, મને મોડું થાય, હું બહાર જતો હતો.
હવે મારે બહાર જવું.
ના ના, પૈસા
મારી વાત તો હંભળો, પૂરી
હા
વાત તો વાત આપણે વગર યાર, પૈસા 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 આલવા તો બોલાય છે તમે બેન.
વાત તો હંભળો તમે. પૈસા પૈસા યાર. હા પૈસા તો હું આલવાનો
હા, બોલો બોલો.
હા અમે હા
જ છું તમને કીધું ભરીને.
એક જગ્યાએ જવું, આ નવા લુગડા પહેરે જો અમે હાલ તારા તમારે હેડવું
હા હું શું કહું છું,
એમ નહીં યાર, પૈસા
હોય.
મારી વાત તો હંભળો.
તો હા
આપણે આ રૂડાજીને આપણે કેમ કેમ થયું તું એમ?
હા રૂડાજી છે રીતે જીતે.
આ તું ઈયોના નામે વોટ કેમ કેમ જાય એમ?
રૂડાજીને પણ રૂડોજી તો વચ્ચે હવે એને હવે
હા
એવું ખબર છે વોટ
પણ એ તો હવે એને રૂડાજી પૂછવું તમારે.
ના ના યાર, એ વચ્ચે લાભ કેવી રીતે લઈ ગયા હું એમ પૂછું.
એ તો અમે તો પૂછેલું છે. હા એ લાભ ચીવી ના હીરો લઈ ગયો એમ. આપણા વાળા મોય ફૂટ હોય તો જ થાય એમ.
હા
હા કહો શું કહો છો?
એ તો વોટ
અમારામાં ફૂટ નથી.
હમ
રૂડોજીને તો એ શી વાત ખબર હે,
હમ
તમે તો લાખ રૂપિયા ચાલતા હતા.
એમ
એને 10-10 લાખ રૂપિયા લ્યા હતા.
10-10 લાખ રૂપિયા.
એટલે 10 લાખ આવે ઘેર કોમ ના આવે.
પણ યાર એમ નહીં યાર, એને તો કોઈ વેચ્યું નહીં, કેવી રીતે 1.5 લાખ રૂપિયા લે યાર.
હા
પણ એને તો ગમે લાય ના મને આલ્યા હતા એટલે
એ તો
બધો થી ગહારો આપણે બે કર્યો હવે.
તમને દાડા ખબર હે?
આપણે બે જે વાપરે ને કોઈ નહીં વાપરે.
એ haluji, તમે રાતના ગાઢ્યા હતા કે પેલા મીટિંગ જો
પણ એને સસ્પેન્ડમાં આલ્યા હતા.
ઓય ઓય
સસ્પેન્ડ આલ્યા પણ યાર
તમે ગાઢ્યા હતા કે પેલા પાલનપુર મીટિંગ જો,
ઓય ઓય
હોવે,
હવે
એટલે તમે ગયા હતા ને એટલે બધું એને કરી દીધું તું, ગોમ ભેગું કર્યું હતું.
એટલે મીટિંગ ગામમાં થઈ ગઈ હતી.
હા,
એમ
એટલે
હોવે, એમ વાત
મીટિંગ કરી હતી તાણે
આ ખીર ચોક ખેલાઈ ગયો ને એ હું હવે સમજી ગયો.
હા એ વાત છે.
એ દાડે આપણા બેન મિલી અને મને
આટલા ગામની મીટિંગ બોલાવી તે બધા.
અને કોઈ વેચ્યું નહીં વેચ્યું રૂડાજીએ, કોઈ વેચ્યું નહીં એ હું સમજી ગયો.
હમ એ આપણે પાલનપુર ગયા ને હીરો ફાઈ ગયો છે.
પાલનપુર જો ને એટલે ફાઈ ગયો યાર, આપણા બેન
હવે
પણ એ તો રૂડાજી તો સરપંચ બની જતા રહ્યા હોય છે.
બકાઈ ગયો પણ નહીં ચાલે. એ તો મને ખબર તો હાલ દિલ્હી ગયો એમની
પણ એ તો સરપંચમાં થઈ ગયા કમ્પ્લીટ હતો.
સરપંચ સાહેબ,
હવે
રૂડિયો તો હાલ દિલ્હી ગયો યાર.
સરપંચ સાહેબ,
સરપંચ સાહેબ મત કહો યાર, હવે શરમ આવે છે.
શરમ આવે યાર, સરપંચ સાહેબ સરપંચ સાહેબ શું કહો યાર.
તમે આયા?
સરપંચ સાહેબ તો એમને એમ રહ્યા.
આવરા
તમે
ડેરી મંત્રી હતો.
યાર ચેવું કર્યું ચેવું કર્યું હા
હા haluji,
બોલો.
કેટલા કેટલા આલ્યા હતા ઈયન?
અમે તો ઓના લાખ ઓના 12.5 ઓને આલે ને મેં 9.5 લાખ રૂપિયા ઓને
8, 9,
22 લાખ રૂપિયા જેવા આલ્યા બે જણ.
22 લાખ રૂપિયા. તમે કેટલા આલ્યા?
હા
હું તો બધું જે છે આલી જ દીધું છે.
બધું બધું.
બધા તમે 22 લાખ રૂપિયા
હું અંદાજે કેટલા આલ્યા?
8 લાખ 8.
8-8 લાખ રૂપિયા આલ્યા બે.
હા હા
હા એટલે
16 લાખ તમારા ને 21 લાખ રૂપિયા.
હા
ભાઈ પૈસા પાછા આલો, તમે દગો કર્યો છે.
હમ
તોથી પૈસા હોય, પૈસા અમે ઘર બનાવરાયું.
પૈસાનું તો પણ બધી અમારે ઘર ને બહાર ને બધું થઈ ગયું સેટિંગ એ તો.
હા, અમારે બધું કમ્પ્લીટ અમે કરી દીધું.
પણ એવી રીતે ના હોય.
જો બાકી હતું એ ભરી ભાઈ બધું કરી દીધું.
પણ એ તો મને પેલા રૂડાજી વધારે આલ્યા એટલે.
પણ એવી રીતે દગો,
એ તો સરપંચ બની દિલ્હી જતો રહ્યો ને, અમે બે જણા જેવો ક્ષેત્રમાં જ ઊભા છીએ યાર.
પણ એ તો ભાઈ સરપંચમાં તો એ જે વધારે આલે એનું
પણ તમારે તો પૈસા લઈને વોટ તો એને આલવા પડી કે.
હા એ વાલુજી મેં સમજો.
વોટ તો આલે તો હતો ને તો આલે પટી ગયું.
ચોથી આલ્યા? ઈયન ત્રણ વોટ હતા આખા.
ત્રણ વટી મારે આખા ત્રણ.
મારે આખા ત્રણ આયા જ છે, મારે ત્રણ આયા, મારે 12માં થઈ 8 જો જો.
તાર મારા ચોવીમાંથી પહોંચાયા ખાલી.
હા
તમે તો વોટ આલ્યા જ નહીં. ઈયોનો એક વોટ ગણો અને બે વોટ બીજો કોક નો ગણો.
હા હા,
તાની
તો વોટ તો અમે તો આલ્યા હતા તારી.
અમે તો વટ haluji આલ્યો ભાઈ.
તમે આલ્યા એ પેલા ના આલ્યા. ભાઈ પૈસા લઈ લો ઈયોના ભાઈ, ગમે કઈ
પૈસા લાય,
પૈસા આલજો યાર, પૈસા લાવ,
ઈયો નકર છોડો જ નકર ઈયોના છોડો જ, પકડો પકડો તમે તાર.
લાય તું પૈસા લાય. હા, પૈસા પૈસા
પૈસા લાવ, પૈસા
પૈસા હાલશો રા, હાલશો રા.
ગાઢ, પૈસા ગાઢ,
ના, પૈસા આલજો.
પૈસા તો
ના,
એ પૈસા લો, પૈસા લો,
અમારા સરપંચ,
પૈસા
પૈસા લો, ફટોફટ
ભવિષ્યના સરપંચ,
પૈસા ગાઢ, તું
હેડો.
આવનાર સરપંચ છે અમારો ભાઈ.
પૈસા ગાઢ એ. હા, એ પૈસા ગાઢ તો કોઈનો કોઈને તો કોઈને કોઈને પટાઈ નાખું.
આવે એ મળી તમે
ને ના હવે
ના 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 ના, હાલ પૈસા, હાલ પૈસા ગમે કરો.
લે હાલશો રા, હાલશો રા, પૈસા હાલશો રા. લે હાલતો નહીં.
આ વની બે કિડની કાઢી લેવી છે.
કિતની ગાઢ
આ પેલા આપણે પાલુ પર તો બે કિડની વની કાઢી લે વની.
ચોકર લડાતા મજા આવે છે.
ના તો હાલશો રા પૈસા.
ના, એમ નહીં,
લે લે હાલશો રા.
હું એ હવે લાભ લઉં કે?
પૈસા જોશે હાલ.
ના શું યાર,
ના, પૈસા જોશે. ના, પૈસા જોશે હાલ.
નથી માર, નથી મારવા લે
પૈસા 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 લાય.
પૈસા જોશે, પૈસા જોશે.
વ્યવહાર વિવાદે શરમ ભરી રે દઈએ, વતની કાજે માહોલ ગરમ કરી રે દઈએ. વ્યવહાર કાજે શરમ ભરી રે દઈએ, વતની કાજે માહોલ.
હું કહું ને તો કોઈ દાડો આપણે ને ચૂંટણી લડવી હોય ને તો ગામમાં આપણું સારું મૌન હોય, સન્માન હોય તો જ લડવાનું. બાકી જમીન અડવાની મિલી અને ટ્રેક્ટર વેચીને ઘર ભાડે આલીને કોઈ દાડો ચૂંટણી ના લડવાની.
દાવ નહીં.
જેમ કે હાથે રહેતા હોય ને, જે આપણા હાથે રહેતા હોય એ જ પૈસા ખાઈ જાય.
હમ
આપણો ગામમાં કોઈ રહેવા જ ના દઈ રહ્યા.
હા, અને મૂડી જાય, માધનું જાય.
માધું જાય ને એમ કુટુંબ, એક કુટુંબમાં બે જણા કોઈ દાડો ચૂંટણી, બીજા ગમે કી ગમે એટલું ચડાવી, બાકી ચૂંટણી ના લડવાની.
હા હા હા, કરવું નહીં કદી. વાત સાચી છે.
જેમ અમે બે બરબાદ થયા ને એમ બીજા બરબાદ ના થવા જોઈએ.
થા જોઈએ.
અમે બે બે જાઓ આ વખત તો.
હા, મારા જો ખેતરે નહીં, કોઈ નહીં ભેળું બધું આ 12 12 લાખ જાય, એમાં 8 લાખ. હા,
અને અમારી કોમેડી નંબર 1 ઓફિશિયલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઇબ કરો.
સરપ્રાઈઝ કરજો.
જરૂર કરજો.
અમારા સરપંચ, ભવિષ્યના સરપંચ, આવનાર સરપંચ છે અમારો ભાઈ.